હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હેમાલીસ કિચનમાં. તો આજે આપણે વેજીટેબલ ભજીયા બનાવવાના છીએ, જે આજ સુધી લગભગ તો કોઈએ બનાવ્યા નહીં હોય, પરંતુ બાળકો માટે ખૂબ જ ઉપયોગી થશે. ખૂબ સારા વેજીટેબલથી એટલે કે ખૂબ સારા શાકભાજીથી આપણે ભજીયા બનાવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો કે આપણે કઈ રીતે આપણે કયા કયા શાકભાજીનો ઉપયોગ કરીને ભજીયા બનાવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. તો ભજીયા બનાવવા માટે મેં અહીંયા શાકભાજીને કટિંગ કરી લીધું છે. તો સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું, ત્યાર પછી કાપેલી મેથી, ત્યાર પછી કાપેલા કેપ્સિકમ, ત્યાર પછી છીણેલી દૂધી, ત્યાર પછી મરચાંની કટકી, ત્યાર પછી છીણેલું ગાજર અને ત્યાર પછી છીણેલું બટાકું. તો તમે જોઈ શકો છો કેટલા બધા શાકભાજીથી ભરપૂર આપણે ભજીયા બનાવવાના છીએ. તો હવે લીલું લસણ એડ કરીશું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે નોર્મલ સૂકું લસણ પણ નાખી શકો છો, પણ અત્યારે શિયાળાની મોસમમાં આસાનીથી મળી જાય છે. ત્યાર પછી હવે બે નાની કટોરી આપણે ચણાનો લોટ એડ કરીશું. ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ભજીયામાં દેખાશે પણ નહીં કે તમે કયા કયા શાકભાજીનો ઉપયોગ કરેલો છે. તો સૌથી પહેલાં આપણે પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણા શાકભાજીમાં ઓલરેડી પાણી હોય જ છે. તો તેને હાથની મદદથી આ રીતે ચોળીને એકદમ પહેલાં જેટલો પણ લોટ આપણો ભીનો થાય એટલો આપણે કરી લેવાનો છે. તો પાણી હવે આપણે એડ કરીશું તો આપણે જોઈ શકો છો એકદમ સરસ લોટ આપણો અંદર ભીનો થઈ ગયો છે. તો હવે ઢીલું કરવા માટે આપણે થોડું પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો ખૂબ સારા શાકભાજીથી ભરપૂર એવા ભજીયા આપણા સરસ હેલ્ધી અને શિયાળામાં મજા આપે એવા ભજીયા બનાવીને તૈયાર કરીશું. આ ભજીયા તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ત્યાર પછી આપણું ખીરું એકદમ સરસ રેડી થઈ ગયું છે. ભજીયા બનાવવા માટે આપણે જે નોર્મલ તો આ રીતની આપણે થિકનેસ રાખવાની છે, જે આપણે નોર્મલ ભજીયા બનાવવા માટે રાખીએ છીએ. તો હવે ઉપરથી આપણે ખૂબ સારા ધાણા ભાજી એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો એકદમ શાકભાજીથી ભરપૂર આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા નવા વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અને હા, વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો. તો હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું.
ત્યાર પછી હવે આપણે એક ચમચી જેટલા મીઠા સોડા, એટલે કે આપણે જે ભજીયામાં ઉપયોગ લઈએ છીએ સોડા એડ કરીશું અને લીંબુના રસથી તેને સરસ રીતે આપણે ફોડી દઈશું, જેથી કરીને તે તેનું જે વર્ક છે એ કરી લે. તો આ રીતે આપણે સરસ તેને લીંબુનું રસ ઉપર એડ કરીશું એટલે સરસ ફૂટી જશે. અને ત્યાર પછી હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. બધા શાકભાજીનો ઉપયોગ કરેલો હોવાથી ભજીયાના કલરમાં થોડોક ફેર આવશે, કેમ કે આપણે લાલ ગાજર નાખેલું છે એટલા માટે જે એનો એનો કલર છોડે છે થોડોક. તો હવે આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એક પેનમાં આપણે તેલ એડ કરી દઈશું અને તેલને સરસ રીતે આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા જે રીતે પાડીએ છીએ એ જ રીતે આપણે ભજીયાને સરસ રીતે આમ બધા દરેક મૂકી દઈશું. તેલ હંમેશા લો મીડિયમમાં જ રાખવાનું છે, કેમ કે એકદમ જો તેલ આવી ગયેલું હશે તો તરત જ ઉપરથી લાલ થઈ જશે. તો આ ભજીયાની એક ખૂબી એટલી કે તમારું ખીરું પરફેક્ટ બનેલું હશે તો ભજીયાને તમારે પલટાવવાની જરૂર નહીં પડે, એની જાતે જ પલટી જશે. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયા છે એ એકદમ સરસ રીતે તેની જાતે જ પલટે છે, તેને પલટાવવાની જરૂર પણ નથી. તો તમારા સોડા એકદમ પરફેક્ટ પડેલા છે. તો આ રીતે આપણે ભજીયા દરેક અંદર પાડી લીધા છે. તો હવે તેને સરસ રીતે આપણે પકાવી લેશું. તો તમે જોઈ શકો છો તેની જાતે જ બધા ભજીયા પલટી જાય છે. તો હવે આપણા અંદરથી કાચા ના રહે એ રીતે આપણે તેને સરસ રીતે પકાવી લેશું. તો ભજીયાનો કલર જે નોર્મલ ભજીયા હોય તેનાથી થોડોક ચેન્જ થાય છે, કેમ કે આપણે દરેક વેજીટેબલનો ઉપયોગ કરેલો છે એટલા માટે. તો આ રીતે સરસ આપણા ભજીયા ચડી ગયા છે. તો હવે તેને આપણે કાઢી લેશું.
બાળકો માટે ખાસ આ ભજીયા ખૂબ જ હેલ્ધી હોય છે. જે કોઈ શાકભાજી ન ખાતા હોય તો દરેક શાકભાજી આ રીતે એડ કરીને આપણે તેને ભજીયાના રૂપે આપી શકાય છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના ભજીયા આપણા રેડી થઈ ગયા છે. તો તેને ખજૂર આંબલીની ચટણી સાથે આપણે સર્વ કરીશું. તો સરસ મજાના હેલ્ધી ભજીયા અને શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ મજા આપે તેવા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ જ સરસ તેનો કલર પણ આવ્યો છે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના ભજીયા, જેમાં આપણા એક પણ શાકભાજી દેખાઈ નથી રહ્યા, છતાં પણ દરેક શાકભાજીના વિટામિન્સ આપણને મળી રહે છે. તો મળીએ ફરી પાછા નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને રાધે રાધે.